Good morning. તો વાગ્યા છે અત્યારે દસ અને પંદર થઈ છે અને હું ઉઠી ચૂકી છું. રાજન પણ ઉઠી ગયા છે અને આજે એમના ફ્રેન્ડનો બર્થડે છે, તો બહાર ક્યાંય જવાનું છે. મને તો ખબર નથી ક્યાં જવાનું છે. મને પણ કે તારા માટે સરપ્રાઈઝ છે. ઓકે, Good morning.
બોલ ને. Good morning.
આજે ભાઈનો બર્થડે છે, તો ક્યાં જવાનું છે?
પહેલાં તો હેપી બર્થડે મારા ભાઈ, તુમ જીવો જાઓ સાલ. જોઈએ હવે એ જ્યાં કે ત્યાં જઈએ. આ તો આપણે કંઈ ગોઠવીએ.
ઓકે, હા, ફાઇનલ. તો અમદાવાદ જવાનું છે ને અત્યારે?
તો અમદાવાદ વગર ક્યાંય જવાય? અમદાવાદ વગર કોઈ જગ્યા જ સારી નથી.
હા, તો ત્યાં જઈને પછી તૈયાર થઈને ક્યાંય જઈએ. ઓકે, હા.
ઓકે,
તો હેલો ગાઈસ, અમે લોકો નીકળી ગયા છે. હેલો ગાઈસ, અમદાવાદમાં પહોંચી ગયા છે અને સો સો રૂપિયામાં ટોપ હતા, તો રાજાને બહુ બધા લઈ આપે છે. આઠ ટોપ લઈ આપે છે મને. ઓકે, મમ્મીને ફોન કર્યો તો મમ્મીએ બે લીધા છે અને બહુ સારા છે એમ. સો સો રૂપિયામાં સ્કીમ હતી તો thank you. હવે આપણે બહાર ફરવા જવાનું છે હો ને? હા. તો હેલો ગાઈસ, અમે સવારના ગોઠવતા હતા કે આજે પિયુષભાઈનો બર્થડે છે તો ક્યાં જઈએ ક્યાં નહીં, પણ વરસાદના કારણે કંઈ પ્લેન જ ના બન્યું. તો લાસ્ટમાં રિવરફ્રન્ટ આવી ગયા. તો આ રે બંને. પિયુષભાઈ, happy birthday.
Thank you.
Rajan, શું કરો છો?
બસ વેફર ખાવું છું. ખાવી તારે?
હે ના, બસ.
મને આપો પણ.
ના, એ તો બ્લોગમાં હું ના પાડું, પછી બધી હું લઈ લઈશ. <laughs> ઓકે.
ઓકે, મળીએ અંદર અટલ બ્રિજમાં.
હેલો ગાઈઝ, ટિકિટ લઈ લીધી છે અને રાજન અને પિયુષભાઈ કેમેરો નીચે મૂકવા ગયા છે, કારણ કે અંદર એલાઉડ નથી, તો એ લોકો બંને મૂકીને આવી ગયા છે. જોઈ શક
હા ભાઈ, ફોનમાં કદાચ આ તો રિટર્ન માગે તો. તો હેલો, જય મેલડીમાં. હોય અમે આવે છે રિવરફ્રન્ટ. ભાઈનો બર્થડે હતો, બીજે ક્યાંય ગયા નહીં વરસાદના કારણે. ઓય ભાઈ, વિદેશી ફોરેનર છે.
મારા પગમાં આવતો.
હેલો, આજે બહુ બધી પબ્લિક છે રિવરફ્રન્ટમાં. જો તમારે ડાન્સ શીખવો હોય તો અહીંયા કોઈ ડાન્સ કરતું તો અમે ક્યાં ગયા? પબ્લિક પેલી બાજુ ફોટોશૂટ થઈ રહ્યું છે. આ બાજુ ડાન્સર આવે છે બે ત્રણ, અને અમારા ડાન્સર, જૂના ડાન્સર.
અરે બે ત્રણ નહીં, બે ત્રણ.
એવું છે, બરાબર.
હા
પબ્લિક બહુ છે આજે હો.
હા.
અને કે
મને મને રીલ્સ બનાવવા હતો તો બ્લુટૂથ લાવવાનું ભૂલી ગઈ.
ઓ my God, Bluetooth ભૂલ ગયે આપ.
તો તો વોઇસ કાન નહીં પડતો, તો તમે ત્રણ વાર રીલ શૂટ કરો તો મારું એક રીલ શૂટ થાય.
ઓ નો, અબ ક્યા કરે?
અબ કુછ નહીં કરતે.
ઓકે, તો મિલતે બાદ મેં. અરે વાહ, તો અમારા Komu ડાન્સ કરે છે થોડો. પબ્લિક તો છે વધારે. આપણા ફેમસ થઈ જશે થોડાક સમયમાં. અરે વાહ, પબ્લિક તો છે હો. ઓય ઓકે, તો પિયુષ કઈ ખવડાવવાનો હતો? કેટલા કીધા કોણના?
એક કોણના ચાલીસ રૂપિયા, ન જવાય.
એક કોણના ચાલીસ રૂપિયા. ચાલીની પકોડી કેટલી આવે? હા, ચાલીની પકોડી કેટલી આવે?
બહુ બધું.
બહુ બધી આવે. બાજીને કઈ ખાતું. ઓકે,
તો હેલો ગાઈસ, આ રાજાને મસ્તી ચડે છે ને તો કોઈની વાત જ સાંભળે નથી, મારી વાત પણ સાંભળતા નથી. મારા ફોટા, વિડીયો, રીલ્સ કંઈ અપલોડ કરતા નથી. અને તમારે જોવું છે એમને? એક મિનિટ હો, બતાવું. શું કરો છો?
ભાઈ આના ઉપર ચડવું છે, બધા ઉપર જો
ફોટો પાડું છું, ફોટો. આ જો તો
लेकिन मैं तो चढ़ूंगा. ચડું? થોડી મેરી મગજમારી હો જાએગી. તો આજે ખુશીનો દિવસ, પિયુષભાઈનો બર્થડે, પણ કઈ ખવાયું નથી હજુ સુધી. આવું થોડી ચાલે.
મોંઘું તો જો તું.
બે અહીંયા નહીં, બીજે ક્યાં લઈ જઈશ બોલ?
જઈએ બાર પછી ખબર પડે.
પાક્કો?
હા.
ઓકે, તારે શું ખાવું છે? ક્યાં તો ખરી.
પીઝા, પિયુષને પીઝા ખવડાવો.
તા તારા ભાઈનો બર્થડે છે આજે. પિઝા.
હમ
ઓ, એટલે એટીએમ ખાલી થઈ જશે આજે એમ.
હા, એમનું એટીએમ હું લઈ લઈશ.
ઓકે,
એમના મમ્મીને, એમના મમ્મી, એમના દીદીને વિડીયો જોશે ને તો કે આ ભાઈ ભાભી શું કરે છે, મેં છોકરાનું એટીએમ લઈ લીધું એવું કહેશે.
તો લેવું પણ વર્ષમાં એકવાર બર્થડે આવે. મારો બર્થડે આવે છે ને હવે.
કેમ મારો તો વર્ષમાં ત્રણ વખત આવે છે. મને કોલેજ વાળા સર કહેતા હતા, મેં બધામાં અલગ અલગ ડેટ નાખી હતી.
આપણો બર્થડે આવે છે પહેલાની છ તારીખે. બૂમ પડાવવાની છે નરોડામાં, બૂમ. રોડ બંધ થઈ ગયો છે, બ્લોક.
કેમ, શું છે ત્યાં?
રાજાનો બર્થડે આવે, રાજાનો.
અરે તમારી પહેલા તો મારો બર્થડે આવે છે.
એવું છે?
હા,
ઓકે,
હું તો બંધનું એલાન કરાવી દઈશ, કેમ કે મારે બધી જગ્યાએ નીકળવાનું છે. મને નહીં ખબર હું કયા રસ્તે નીકળીશ, તો આખું ગુજરાત બંધ કરાવીશ.
ઓકે.
ઓય, શું ડિસ્કસ કરે છે
અરે હવે જવું
મારા પીઝા ખાવા છે તો લઈ આપતા નહીં.
ભાઈ? લઈ આપની.
અહીંયાથી લેવા ઉડી જવું છે મારે તો. બીજે જ ક્યાંયથી લઈએ લેવા છે પાક્કું પૈસા અહીંયા.
એમ કેવું છું કે આપણે જઈએ ક્યાંય બહાર, ગોવા જવું છે મારે.
ગોવા.
હા, ફ્લાઇટમાં. હા.
તો આ પિયુષ બોટલ લાવ્યો છે. કેટલા રૂપિયા લાવ્યો પિયુષ?
ચાલીસ રૂપિયા.
બોલો, આ બોટલ ચાલીસ રૂપિયાની. કઈ કંપની છે? ક્લિયર. ચાલીસ રૂપિયા શું કહેવાય? લે પકડ. દસ રૂપિયાની એ બધા લૂંટવા બેસ્યા છે. તો હેલો પબ્લિક, અહીંયા ને અહીંયા બહુ ટાઈમ, કયો ટાઈમ થયો અહીંયા? ઓય, કયો ટાઈમ થયો? આજે તો બહુ ખુશ લાગે છે. બહુ ટાઈમ થયો અહીંયા. આગળ જવું છે પણ ક્યારે આના રીલ ને બિલ બધું પતે તો આગળ જઈએ અમે.
ઓર નહીં તો
કે તો ચલો મળીએ આગળ.
આ રાજન અને પિયુષભાઈ બંને નાટકે ચડ્યા, દેખો તો.
અહીંયા એ જો ભાઈ, નફો કરવો ને તો બોમીટાનો કરવો.
હમ ભાઈ, એવું પાસ
બોન મીઠા નહીં, બોન મીઠા, બોન મીઠા બોલતા શીખો પેલા, પછી નસર વાત કરજો.
હા, બોમીટાનો નફો કરવો જો કરવો બોમીટા તમે કહો ને તો તમામ તાકાત આવી જાય. જો હું થોડી વાર પછી ઉડીશ, તમે જોજો આગળ જો. ઓકે, આમાં ઉડવું હોય.
ઉડવું હોય તારે બોલ. હા, તો રાતે મળે.
ઓકે, thank you bro એડવાન્સમાં.
હમણાં પડશે ને એક જ.
તો હવે નીકળીએ છીએ ઘરે જવા. આગળ તો ના ગયા કેમ કે ટાઈમ નથી. તો આગળ જઈને તમને, ઓય અહીંયા આ બાજુ જો, આગળ કેમ ના ગયા?
થાક લાગ્યો.
અચ્છા, થાક પણ લાગે તમને એમ? થાક લાગે એટલે આગળ ના ગયા. અને જોઈએ એવા ફોટા વિડીયો આવતા નથી. કેમેરો અંદર લાવવા ના દીધું, એલાઉડ નથી એવું. મેં કીધું તમને થોડો ચાર્જ આપી દેવું એવું હોય તો તો પૈસા આપું.
પૈસા પછી ઓલો ભાઈ લઈને ગયો તો આગળ વાત કરો
હા, કરીએ તો આગળ વાત મળીએ તમને આગળ.
તો. હા, હું તો કહીશ આગળ જઈને સિક્યુરિટીને.
હા, એક ભાઈ લઈને આવ્યો અંદર કેમેરો, એમને જોવા મળ્યો. કરીએ આગળ જઈને કંઈક એમનો નિકાલ. તો અમે જઈએ છીએ હવે ઘરે. ચાલો, તમારે આવવું હોય તો.
બસ.
જઈએ હવે ઘરે. તો આ રિવરફ્રન્ટ, હવે આ બહારનો નજારો અટલ બ્રિજનો. તો હવે જઈએ છીએ ઘરે. તો હવે નીકળ્યા છે ઘરે જવા. આપણો બાઈક ચલાવે છે આપણી એક્સેસ. હાલ એવું નહીં, આરામ કરે છે, તૂટી જાય છે. બરાબર, મળીએ હવે. નાસ્તો બાસ્તો કરે મળીએ, બાકી ઘરે જઈ. ઓકે. તો અત્યારે અમે હવે ઘરે આવ્યા. બહાર જમીન નાસ્તો કરીને પિયુષને એના ઘરે મૂકી દીધો. કેક કટિંગ કરવી હતી, પણ એ કે મારે કેક કટિંગ નથી કરવી, બહાર ફરવા જવું છે. મારા મારા ફ્રેન્ડો ના બોલાવ્યા બહારથી, કેક કટિંગ ના કરીએ અને થોડું ફરીને અમે મૂકી આવી છે ઘરે. તો કેવો રહ્યો આજનો દિવસ?
હા, બહુ સરસ રહ્યો આજનો દિવસ. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને વિડીયો અપલોડ કરવો પડશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, see you, જય મેલડીમાં.
જય મેલડીમાં. મળીએ આવતા બ્લોગમાં. Okay, bye bye.
Okay, bye bye, see you.